જો આ દુનિયામાં હું તમે આવ્યા છે, બધું હાલવાનું થાવાનું, અને મારે ને તમારે બધા એક વાત પાકી રાખવાની કે એકલા આવ્યા ને એકલા જવાનું, ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાનું. બધું મહેનત કરવાની નહીં કરવાની એવું નથી કહેતો, મહેનત તો હું રાત દાડો કરું છું, પણ મારે કહેવું છે એ કે આત્યંતિક કલ્યાણ પણ મરતા પહેલાં થાય એવું કામ માણસ કરી લે એને ડાયો માણા કહેવાય, એણે મનુષ્ય જન્મ સાર્થક કર્યો કહેવાય. રામાયણ, ભાગવત, ગીતા આદિનો સાર શું છે? ગીતા તમે વાંચો, ગીતા કોઈ સાધુ સંન્યાસી માટે નથી લખી, ગ્રહસ્થ અર્જુન માટે કૃષ્ણ બોલ્યા છે. અને અર્જુનને શું કીધું? નૈસ્ત્રૈ ગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, તમો ગુણમાંથી બારો નીકળ, રજો ગુણમાંથી બારો નીકળ, સત્વ ગુણમાંથી બી બારો નીકળ અને નિર્ગુણ થા અને હર્ષ શોકથી પર થા. જેમ કાચબો કોઈ પણ પથ્થર મારે, કંઈ પણ મારે એટલે પોતાના અંગને અંદર ખેંચી લઈ સુરક્ષિત, એમ અર્જુન વૃત્તિઓને સંસારમાંથી પાછી ખેંચી આત્મ પરમાત્મ સન્મુખ કરી દે. સ્થિત પ્રજ્ઞના લક્ષણો અર્જુનને કૃષ્ણ ભગવાને સંભળાવ્યા, રણના મેદાનમાં સંભળાવ્યા. આપણી ભારતની સંસ્કૃતિ એ બતાવે, ભોગ વિરોધી આપણી ભારતની સંસ્કૃતિ નથી, પણ ભારતની સંસ્કૃતિ એ બતાવે કે ભોગની સાથે તમે યોગને પણ જોડો. શાક બનાવો તો એમાં મીઠાનો કોઈ વિરોધ નથી કરતું, મીઠું જોઈએ જ, મીઠા વિનાનું શાક સારું ન થાય, ટેસ્ટફુલ ન થાય. પણ શાસ્ત્રને હું તમે બધા જાણીએ કે મીઠું શાક કરતાં વધી ન જવું જોઈએ. જો વધી જાય તો ખારું દૂધવા જેવું શાક થઈ જાય, ખાધા જેવું ન રહે. એમ ભોગ છે એ મીઠાની જગ્યાએ છે, જરૂર શાકને સ્વાદિષ્ટ બનાવે, પણ યોગ કરતાં ભોગ વધી જવો જોઈએ નહીં. મર્યાદાઓમાં રહે તો માણસ સર્વ પ્રકારે સુખી રહે. અને હું આજે ડેફિનેટલી તમને આ વાત કરું કે ઝાઝા પરિવારને ઝાઝા લોકો માનસિક ટેન્શનમાં છે, એનું કારણ એના ઇન્દ્રિયો અંતઃકરણ એના હાથમાં નથી. આંખ નો જોવાનું ખોટું જોયા કરે છે, કાન નો સાંભળવાનું ખોટું સાંભળ્યા કરે છે, સ્પર્શો ખોટા કર્યા કરે છે, ખોટાઓમાં પ્રીતિઓ કર્યા કરે છે, જીભને જે નડનારી ચીજો હોય એવી ખાવામાં પ્રીતિઓ જાગે છે, જેને કોઈ શરીરને જરૂર નથી એવા ગુટકા, માવા, બીડી, તમાકુ, ડ્રગ્સ કે ડ્રિંકિંગ, આ બધાની શરીરને શું જરૂર છે? પીવું હોય તો ગાયનું દૂધ પીવો ને લોટો લોટો ભાઈ, હાલો શરીર કેવું સારું રે. અમારો સરજુદા તપેલી એક દૂધ પી જાય, બોલો. હા, અમારે ના પાડવી પડે, હવે અમારી વાંહે રહેવા દે છે એમ, બોલો. અને એવું સારું, અમે દૂધ અને મળવાનું પચી જાય પાછું, બરાબર. અને આપણે બધા તમે જુઓ નો પીવાના દારૂ, મારે તમને આજે બધા જ એટલા સાંભળવા, આમાં તો નહીં જ પીતા હો, પણ કદાચ આમાં શું છે, કોઈ મિત્રના બર્થડે પાર્ટીમાં ગયા હો અને તમે પાછા મોટા માણા મોબતી માણા ના ન પાડી શકતા હો, તો આ કથા સાંભળીને દક્ષિણામાં નિયમ લેતા જાજો, આજથી આ મોઢામાં દારૂનો છાંટો નહીં નાખો. નહીં એટલે નહીં. આ મોઢામાં ગાયનું દૂધ જાહે પણ કોઈ દી દારૂનો છાંટો નહીં નાખો. જરૂર જ શેની છે? અને તમને એમ હોય કે ટેન્શન છે ગમ ભૂલાને, મુઝે પીને કા શોક નહીં, પીતા હું ગમ ભૂલાને કે લીએ. ગમ ભૂલાવી હોય ને તો આવી કોઈ સત્સંગના સભા મંડપમાં બેહો ને તમને આખી જુદી દુનિયા દેખાડી દે ભાઈ. નશો તો કથાનો હોવો જોઈએ, નશો તો સત્સંગનો હોવો જોઈએ, નશો તો ભગવાનનો હોવો જોઈએ, નશો આપણી હિન્દુ સંસ્કૃતિનો હોવો જોઈએ. નશો આખો જુદી ચીજ છે. અને ફરક કેટલો પડે આજે તમને નહીં દેખાય, તમને એનું ભવિષ્યમાં એનું પરિણામ જરૂર દેખાય. તમારા છોકરાઓ જ્યારે પિતા થાય તેથી તમને ગમશે નહીં, તેથી તમને એમ થાય કે મારું આ ખોટું, અને તે તમે ના નહીં પાડી શકો. તમે પિતા હશો છોકરાને ના નહીં પાડી શકો, તમે માવો ખાતા હશો છોકરાને ના નહીં પાડી શકો. મારે આ મારા ચેલા પાસે કાંઈ પણ કામ કરાવવું હોય એટલે મારે કરવું પડે. તમારા તો તમારા જણેલા છોકરા, અને એને ખબર છે કે બાપો પ્રોપર્ટી દેતો જાહે, અને આવડાને કાંઈ કરું અમે ઠન ઠન ગોપાલ. તો આ અમારી આજ્ઞામાં રહે છે ના, અમારામાં કાંઈક સત્વ એને દેખાય તો જ એ રે, નહીતર કોઈ રે નહીં. બહુ સીધી વાત છે. એટલે એકદમ મારે તમને બધાને આજે વાત કેવી, મારા વાલા યુવાનો, ભારત દેશ યુવાનોનો દેશ છે. ભારત દેશ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ દેશ છે. હિન્દુ સંસ્કૃતિ દુનિયાની સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિ છે. એ દેશનાની સંસ્કૃતિના વારસદાર આપણે છીએ. આપણા મોઢામાં કોઈ વ્યસન ન હોવું જોઈએ. માવો નહીં, તમાકુ નહીં, બીડી નહીં, ગુટકા નહીં, ડ્રગ્સ નહીં, દારૂ નહીં, કાંઈ નહીં. જો શરીર સ્વસ્થ રાખો, પરિવારને સ્વસ્થ રાખો, આટલો વૈરાગ તો મારા તમારા જીવનમાં આવવો જ જોઈએ. અને ખાસ કરીને આ ચાર્ટ મારે તમને એટલા માટે, હજી બાકી જ થોડો ચાર્ટ, ત્રીજું પેજ મારે તમારે કરવાનું છે મરતા પહેલાં આટલું. તમે છો માયા ઈશ્વર, જીવની સ્થિતિ કેવી છે? માયા હારે ચોંટી ગયો છે. આપણે બધા અટાણે રાત દાડો તરબોળ શેમાં છીએ? માયામાં. તમે બધા ઘડી ક્યારેક ઘરે જઈને વિચાર કરી લેજો, આખા દિવસમાં મને વિચારો શેના આવે છે? મન સૂઈએ ત્યાં સુધી વિચાર કર્યા વિનાનું રહેતું નથી. તમે કોક દી કલ્પના કરજો મન કેટલા વિચારો કરે છે, બરાબર? તો સૂઈએ ને એમાં બી સ્વપ્ન અવસ્થામાં તો મન પાછું સક્રિય હોય છે. કેવલ સુષુપ્તિ અવસ્થામાં મન શાંત થાય છે, બાકી મન સતત વિચાર કરતું હોય. ક્યારેક તમે કેલ્ક્યુલેશન કરજો કે આખા દિવસમાં મને ભગવાનના વિચાર કેટલા આવે છે અને માયાના વિચાર કેટલા આવે છે. 99% વિચારો માયાના આવતા છે. જોજો, 90થી 99% ઈશ્વરના વિચારો તો 5-10% માંડ આવતા છે.
એટલે આપણે માયામાં ઓતપ્રોત થયેલા છીએ. અને આ તમે ક્લિપ જુઓ ને, ચાર્ટ, માયાને જીવ બે એક થઈ ગયા છે, ઓતપ્રોત થઈ ગયા છે બે. ઈશ્વર બિચારા એક બાજુ ઊભા છે, જીવનું સ્થાન વચમાં હતું, પણ ઈવડો એ આમાં આસક્ત થઈ ગયો છે ને ચોંટી ગયો છે ત્યાં. આ બધું તમે બહુ સારી રીતે સમજી શકો કે જીવને પતિને પત્ની ભેગું રહેવાનું હોય, પણ ક્યાંક બીજી અટ્રેક્શન થઈ જાય, ઘરે ઓછો રે ને બહાર ઝાઝો રે. સમજે ને તમને આખું? કારણ કે અટ્રેક્શન ત્યાં થઈ ગયું, ખેંચાણ ત્યાં થઈ ગયું. એમ જીવને ઈશ્વર હારે રહેવાનું હતું, અટ્રેક્શન માયામાં થઈ ગયું, ઈશ્વરને છોડીને માયામાં જતો રહ્યો. હવે શું થશે? એને બંધન કહેવામાં આવે, ભવાટવી કહેવામાં આવે, લખ ચોરાસી કહેવામાં આવે, બરાબર? હવે તમને બીજો ચાર્ટમાં બતાવું. માયા જ્યારે જીવને વૈરાગ જાગે, માયામાંથી છૂટો પડે. ભર્તૃહરિને વૈરાગ જાગ્યો, માયામાંથી બહાર નીકળ્યા. ભરતજીને વૈરાગ જાગ્યો, માયામાંથી બહાર નીકળ્યા. જડ ભરતને વૈરાગ જાગ્યો, માયા હામું જોયું જ નહીં. નિષ્કુળાનંદ સ્વામીને વૈરાગ જાગ્યો, બધું છોડીને નીકળી ગયા. બે દીકરા, પત્ની, બધું. સ્વામી કે જેટલી જોડ જોડા કપડાં હતા એટલી જોડ જોડા હતા, ભેંસું હતી, બધું હતું, માતાજીની મેર હતી, બધું છોડીને ભગવાન ભજવા નીકળ્યા. કુળ તજી નિષ્કુળ થયા, એટલે એનું નામ નિષ્કુળાનંદ પાડવામાં આવ્યું. ભાઈ, વૈરાગ જાગે માણસને એટલે સંસારમાંથી, માયામાંથી બારો આવી જાય. એટલે વિરક્તિ કહેવાય. વિરક્તિ એટલે વૈરાગ. એટલે સ્થિતિ કેવી થશે? માયા, જીવ અને ઈશ્વર ત્રણેય જુદા પડી ગયા. વિરક્તિ માયામાંથી જીવને બારો કાઢે. અને પછી ત્રીજી ચીજ જે છે જેને ભક્તિ કહેવામાં આવે, ઈશ્વરમાં અપરંપાર પ્રીતિ, એનું નામ ભક્તિ. અને ભક્તિ જ્યારે જાગે ત્યારે જીવાત્મા પરમાત્માની સાથે સંલગ્ન થઈ જાય અને આખો જીવને ઈશ્વર ઓતપ્રોત થઈ જાય. તોરા મોરા જીયરા એક. પ્રેમાનંદ સ્વામી બોલે, હે મહારાજ, તારો ને મારો જીવ એક થઈ ગયો છે. અને એક થઈ જાય એને તે મુક્તિ કહેવામાં આવે. તરસ સચ્ચિદાનંદ સ્વામીને લાગે અને તરસ છીપે નહીં સ્વામિનારાયણ ભગવાનની. અને જ્યારે સચ્ચિદાનંદ સ્વામીને પાણી પાય અને સ્વામિનારાયણ ભગવાનની તરસ છીપે, તોરા મોરા જીયરા એક. આ મુક્તિ થઈ કહેવાય, આને મુક્તિ કહેવાય. એટલે મારે તમને બધા બહેનો ભાઈઓને કહેવું, જરૂર ધંધોય કરવાનો, પરિવારની જે કંઈ આપણા કર્તવ્યો હોય એ બી કરવાના. સંસારમાં આવ્યા એટલે બધું જ કરવું પડે, વ્યવહારોય કરવા પડે, વ્યવહારે જાવું આવવું પડે, બધું જ કરવું પડે, એનો કોઈ ના નથી. પણ સાથે સાથે આ ચાર્ટ પ્રમાણે જીવવાનું ભૂલાઈ ન જાય એનું અનુસંધાન પણ રાખવું જોઈએ. વ્યવહારોય કરવા પડે, બિઝનેસે કરવો પડે, ધંધો કરવો પડે, બધું કરવું પડે, આપણું કર્તવ્ય. પણ મુક્તિ મેળવવાનું રહી ન જાય મનુષ્ય જન્મમાં, એ મારે ને તમારે ધ્યાન રાખવું. અને જો આ ચાર્ટ પ્રમાણે હું તમે જીવતા થાય તો બહુ સુખી થાય, નહીતર બળ ગમે એટલું કરો, છેલ્લે પસ્તાવા સિવાય હાથમાં કાંઈ નહીં આવવાનું. છોકરાએ હાચવશે નહીં ને તેથી એમ મેં તો ઘણાય બાપાઓને સાંભળ્યા છે કે હે સ્વામી ભગવાનને પ્રાર્થના કરો હવે મહારાજ તેડી જાય. અને અત્યારે હવે એટલી સેલ્ફિશ પ્રજા આવતી જાય છે, સ્વાર્થી. હા, હજી આપણું તો હું ઘડપણમાં થાય કાંઈ વાંધો ખબર નહીં ભાઈ, એને હાચવે ન હાચવે આવડા બધાય તો હવે તો બધું ભગવાન જાણે ભાઈ. પણ ધીરુભાઈ ભગત છે એટલે હાચવશે તો ખરા, વાંધો નહીં આવે. અને એક વાત તમને એવી કહું, મા બાપ સારા ભગત હોય ને તો થોડોક ભાવ દીકરાઓને થાય. અમારા સાધુઓમાં નાની ઉંમરમાં બી સારા ગુણિયલ હોય ને, સેવા કરે ને ભાઈ, અમને કોઈ દી અમારા ઘર નથી સાંભળ્યા. અહીંયા આવ્યા ને આ અમારા સાધુઓ આવતા હોય પણ એને કોઈ દિવસ કોઈને કોઈ ચીજ ન સાંભળે. શું કરવા? એને એટલો ભાવ, પ્રેમ, સેવા, એને એટલી આત્મીયતા મળે કે એને કોઈ દિવસ બીજો વિચાર જ ન આવે. સારું જીવન જોવે તો માણસને ભાવ જાગ્યા વિના રહે જ નહીં. એટલે સારું જીવન જીવવું અને મારે ને તમારે માયામાંથી બહાર નીકળવું એ બહુ જરૂરી છે.